નમસ્કાર. આજે તારીખ 10 ઓક્ટોબર, 2025ના રોજ ગોવિંદપુરા અનુપમ પ્રાથમિક શાળામાં એક અત્યંત પ્રેરણાદાયી અને સરાહનીય કાર્યક્રમ યોજાયો. આજના આ શુભ અવસરે આપણે સૌ પટેલ જીગ્નેશકુમાર ફકીરભાઈ અને પટેલ માર્ગીબેન જીગ્નેશકુમાર (ઉમતિયા પરિવાર) ને તેમના ઉમદા યોગદાન બદલ હૃદયપૂર્વક અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવવા એકત્ર થયા છીએ. શ્રી જીગ્નેશકુમાર ફકીરભાઈ પટેલ અને તેમના ધર્મપત્ની માર્ગીબેન જીગ્નેશકુમાર, ગોવિંદપુરાના વતની અને શ્રીજી ટ્યુશન ક્લાસીસ, વિજાપુરના સંચાલકો, એ ગોવિંદપુરા અનુપમ પ્રાથમિક શાળાના બાલવાટિકાથી લઈને ધોરણ 5 સુધીના તમામ વિદ્યાર્થીઓ માટે શિક્ષણમાં ઉપયોગી કીટ આપીને એક ઉત્કૃષ્ટ દાતૃત્વનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ખરેખર, આ માત્ર એક વસ્તુઓની કીટ નથી, પરંતુ નાના વિદ્યાર્થીઓના શૈક્ષણિક ભવિષ્યને ઉજ્જવળ બનાવવાની દિશામાં મૂકેલું એક મજબૂત પગલું છે. શિક્ષણના પાયાના વર્ષોમાં આવી સહાય મળવાથી બાળકોને ભણવામાં વધુ રસ પડે છે અને તેમની જરૂરિયાતો સંતોષાય છે. આવા ઉમદા કાર્ય માટે અમે ઉમતિયા પરિવારને અંતઃકરણપૂર્વક શુભકામનાઓ પાઠવીએ છીએ. કોઈપણ સમાજની પ્રગતિનો આધાર તેના શિક્ષણ પર રહેલો છે અને જ્યારે શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે વ્યક્તિગત સ્તરે આ પ્રકારનું યોગદાન મળે છે, ત્યારે તે ખરેખર પ્રશંસાને પાત્ર છે. પટેલ જિજ્ઞેશકુમાર અને માર્ગીબેન, તમે સાબિત કર્યું છે કે જ્યાં સંવેદના અને સેવાભાવ હોય, ત્યાં સમાજનું કલ્યાણ નિશ્ચિત છે. તમારા આ પગલાંથી શાળાના વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતામાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. આ કીટ દરેક બાળકને પ્રોત્સાહન પૂરું પાડશે અને તેમને વધુ મહેનત કરવા પ્રેરિત કરશે. તમારા આ નિસ્વાર્થ અને પવિત્ર કાર્ય બદલ ગોવિંદપુરા ગામ, અનુપમ પ્રાથમિક શાળા પરિવાર અને તમામ ગ્રામજનો તરફથી તમને લાખ લાખ અભિનંદન.